નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારો એક નવા વિડીયોમાં. તો તમે આ બેનના વિડીયો તો ઘણા જોયા હશે કે જેમાં તેઓ લોકગીત ગાતા હોય છે, પણ હવે તમે આ વિડીયો જુઓ કે જેમાં તેઓ એક સરસ મજાનું ભજન ગાઈ રહ્યા છે અને આ ભજનને સાંભળીને તમને પણ ખૂબ મજા આવશે. તો હમણાં જ તમને આગળ વિડીયોમાં તેમણે ગાયેલું આખું ભજન સંભળાવવાનો છું, પણ તેની પહેલાં જો તમે આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, જેથી કરીને આવા જ વાયરલ વિડીયો તેમજ ટ્રેન્ડિંગ વિડીયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહેશે. અને જો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. તો હાલો તમે જુઓ આખો વિડીયો.